નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે ભીમપોર ગ્રામ પંચાયતમાં યોજાયેલી ગ્રામ સભામાં દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પંચાયતના કાર્યકારી અધિકારી, ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓ ગેરહાજર રહેતા સાંસદે તીખી ટિપ્પણીઓ કરી હતી. સાંસદે ગ્રામ પંચાયતોના છીનવાયેલા હકો પરત કરવાની માંગ સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. તેઓએ વીજ વિતરણ માટે જવાબદાર ટોરેન્ટ પાવર પર આક્ષેપ કરતા કહ્યું કે કંપની 14% કરતાં વધુ ભાવ વધારાની સાથે ખોટા બિલો મોકલી રહી છે અને વીજળીના અવારનવાર વિક્ષેપોથી લોકો પરેશાન છે. તેઓએ ટોરેન્ટ પાવરના કોન્ટ્રાક્ટ રદ કરવાની માંગ કરી. સાંસદે આ અંગે જણાવ્યું હતું કે કચરા સાફ કરવાની એજન્સી પણ બિનજરૂરી છે. પંચાયતના ટ્રેક્ટર અને કર્મચારીઓ દ્વારા આ કાર્ય કરાવવા પર ભાર મૂકતા તેમણે કહ્યું કે જો તમામ સાધન પંચાયત પાસે છે તો એજન્સી પર ખર્ચ કરવાનો પ્રશ્ન ઉદ્ભવે છે. આ ગ્રામસભામાં ઉપસ્થિત લોકોએ સાંસદની તીવ્ર ટિપ્પણીઓને વધાવ્યું અને સમસ્યાઓના તાત્કાલિક ઉકેલની અપેક્ષા વ્યક્ત કરી.